નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. આજે આપણે જોવાના છે dhoran સાત ગુજરાતીનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ dritiy pariksha માટે, જે તમને ખૂબ મહત્વપૂર્ણ સાબિત થવાનું છે, તેનો આજે પ્રશ્ન નંબર એક, જેમાં આપણે અ, બ, ક અને ડ એમ જે એના પેટા પ્રશ્ન ચાર વિભાગ છે તેનું આપણે આ વિડીયોની અંદર સોલ્યુશન કરીશું. તો ચાલો મિત્રો, આજે શરૂ કરીએ dhoran સાત ગુજરાતીનું વિકાસ મૂલ્યાંકન અસાઇનમેન્ટ. તો તમે જોઈ શકો છો, સર્વપ્રથમ આપણો પ્રશ્ન આવેલો છે પ્રશ્ન એક. અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પદ પદ એટલે કાવ્ય વિભાગના ત્રણ પ્રશ્નો છે, જેના ટોટલ કુલ ગુણ છે ત્રણ. ચાલો આગળ જોઈએ પહેલો પ્રશ્ન. વૃંદાવનના માર્ગમાં શ્રી કૃષ્ણ શાના દાણ માગે છે? આપણને અહીં ચાર વિકલ્પો આપેલા છે, સોના મહોર, માખણ, દહીં કે મિશ્રી. તો આપણે જાણીએ છીએ મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, દહીં. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન, વાગે છે રે વાગે છે આ પદના રચયિતા કોણ છે? તો ચાર ઓપ્શન અહીં આપેલા છે, નરસિંહ મહેતા, દિવાળીબેન ભીલ, સંત કબીર અને મીરાબાઈ. તો આનો જવાબ આવશે ઓપ્શન ડી, મીરાબાઈ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર એક, રે પંખીડા આ કાવ્ય ચૌદમાંથી પ્રશ્ન કાઢવામાં આવેલો છે. રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિનું નામ શું છે? તો આપણે કવિનું નામ જોઈએ તો અહીં ચાર ઓપ્શન આપેલા છે, સુંદરમ, પ્રેમાનંદ, કલાપી અને દલપતરામ. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, કલાપી. ત્યારબાદ આગળ જોઈએ તેનો બીજો પ્રશ્ન, કવિની ક્ષેમ પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? તો જવાબ આવશે પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. બાકીના જે ત્રણ ઓપ્શન આપેલા છે બી, સી અને ડી, જે જવાબમાં આવશે નહીં. તો આપણો જવાબ આવશે ઓપ્શન એ, પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. ત્યારબાદ જોઈએ ત્રીજો સવાલ, કવિનું ઉપવન કોના માટે હંમેશા ખુલ્લું છે? તો એ બાળકો, બી પંખીઓ, સી પતંગિયાઓ અને ડી ગ્રામજનો. તો જવાબ આવશે અહીં કાવ્યના આધારે ઓપ્શન બી, કે જવાબ આવશે પંખીઓ. ચાલો મિત્રો આગળ જોઈએ હવે કાવ્ય સત્તરની અંદર કેટલા પ્રશ્નો આપેલા છે તે. તો પહેલો પ્રશ્ન આપેલો છે, કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? તો option A Haridwar, B Omkareshwar, C Rameshwar કે ડી સોમનાથ. તો જવાબ આવશે ઓપ્શન સી રામેશ્વર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, સજ્જન યાત્રાળુએ ગધેડાને ગંગાજળ પીવડાવ્યું ત્યારે અન્ય યાત્રાળુઓએ તેનું કેવું ના કામ કહ્યું? તો આવશે પુણ્યનું કામ, પશુ સેવાનું કામ, ઉમદા કામ કે મૂર્ખતાનું કામ. તો જવાબ આવશે અહીં ડી, મૂર્ખતાનું કામ. ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય ઓગણીસમાંથી પ્રશ્ન છે, આપણો દેહ શાનાથી ઘડાયો છે? ઓપ્શન એ યુદ્ધના મેદાનની માટીથી, ઓપ્શન બી ભારતની માટીથી, સી જંગલની માટીથી કે ડી નદીની રેતીથી. તો જવાબ આવશે અહીં ઓપ્શન બી ભારતની માટીથી.
ત્યારબાદ બીજો પ્રશ્ન છે, આપણે ભારત દેશનો જયકાર ક્યાં ગજવીશું? તો ચાર ઓપ્શન અહીં આપેલા છે, દુનિયામાં, દેશની અંદર, સીમા પર કે મંદિરોમાં. તો જવાબ આવશે અહીં ઓપ્શન સી, સીમા પર. ત્યારબાદ જોઈએ આગળનો સવાલ, આપણે સૌ કોઈ એક માતાના સંતાનો છીએ. તો પહેલું આવશે ધરતી માતા, પાર્વતી માતા, ગાય માતા કે ભારત માતાના. તો અહીં આપણો જવાબ આવશે કાવ્યના આધારે ઓપ્શન ડી, ભારત માતાના. ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય નંબર એકવીસમાંથી પૂછાયેલા પ્રશ્નો. જિંદગીમાં સાચો પડઘો કયો છે? ધન બાળકો માટે છોડી જવું, મકાન જમીન છોડી જવું, સભામાં તાળીઓ પાડવી કે વ્યક્તિની ગેરહાજરીમાં વાહ વાહ થવી. તો આપણો જવાબ આવશે અહીં ઓપ્શન ડી, વ્યક્તિની ગેરહાજરીમાં વાહ વાહ થવી. ત્યારબાદ એની અંદર બીજો પ્રશ્ન પૂછાયો છે, માનવીએ ઉન્નત જીવન માટે શું કરવું જોઈએ? તો ઉન્નત જીવન સાથે મોજ મજા, ઉન્નત જીવન માટે ઉપવાસ, ઉન્નત વિચારો સાથે પુરુષાર્થ કે ઉન્નત મસ્તક સ્વમાન સાચવવું. તો અહીં જવાબ આવશે આપણો ઓપ્શન સી, ઉન્નત વિચારો સાથે પુરુષાર્થ કરવો જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, પોતાની ચારે બાજુ દિવાલો ચણી માનવ શું ઝંખે છે? તો જવાબ આવશે રક્ષણ, સલામતી, મુક્તિ કે કબર. તો અહીં જવાબ આવશે ઓપ્શન સી, મુક્તિ. ચોથું જોઈએ, નીચેનામાંથી શું ગયેલું પરત આવતું નથી? ધન, સત્તા, પ્રાણ કે જમીન? તો નીચેનામાંથી શું ગયેલું પરત આવતું નથી? તો જવાબ આવશે ઓપ્શન સી, પ્રાણ. કારણ કે ધન, સત્તા અને જમીન ફરી પાછી પરત પણ આવી શકે છે. ચાલો મિત્રો, આ હતું પ્રશ્ન એકનો અ વિભાગ. હવે આપણે જોઈએ પ્રશ્ન એકનો બ વિભાગ. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કાવ્યમાંથી પૂછાયેલી ત્રણ ખાલી જગ્યાઓ છે, જેના કુલ ગુણ છે ત્રણ. ચાલો, પહેલું છે કાવ્ય અગિયારમાંથી પૂછાયેલી પહેલી ખાલી જગ્યા, વૃંદાવનમાં વાગતી મોરલીનો નાદ ખાલી જગ્યામાં ગાજે છે. તો જવાબ આવશે ગગન. બીજું છે, પીળા પીતાંબર ખાલી જગ્યા જામા પીળો તે પટકો રાજે છે. જવાબ આવશે ઝરખસી. અને ત્રીજું, કાને તે ખાલી જગ્યા મસ્તકે મુંગટ મુખ પર મોરલી શોભે છે. તો અહીં ખાલી જગ્યાનો જવાબ આવશે કુંડળ. કાને તે કુંડળ મસ્તકે મુંગટ. ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય ચૌદમાંથી પૂછાયેલા પ્રશ્નો. પહેલો, ના પાડી છે તમ તરફ કે ફેંકવા ખાલી જગ્યાને મેં. જવાબ આવશે માળી. બીજી ખાલી જગ્યા, ખુલ્લું મારું ખાલી જગ્યા સદા પંખીડા સર્વેને છે. તો આવશે ઉપવન. અને ત્રીજું, છો બહિતા તો મુજથી પણ સૌ ખાલી જગ્યા તેમાં જ માની. તો જવાબ આવશે ક્ષેમ. કાવ્ય સત્તરની ખાલી જગ્યાઓ જોઈએ તો પહેલું છે, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધકેલી ધૂળમાં કો ખાલી જગ્યા દેખાય. તો જવાબ આવશે ગદર્ભ.
બીજું છે, મરતાનું માથું ખોળે લઈ લીધું નહીં, ખાલી જગ્યા ખાલી કરી દીધું મુખ મહી. તો જવાબ આવશે ગંગાજળ. અને ત્રીજી ખાલી જગ્યા, ગંધર્વનો પ્રાણદાતા વઘો જોડી કર નેત્ર જળે નવડાવીશ પ્રભુ ખાલી જગ્યા. તો જવાબ આવશે આનો રામેશ્વર. ત્યારબાદ છે કાવ્ય ઓગણીસના પ્રશ્નો, જેમાં પહેલું પૂછાયેલું છે, જેને ગૌરવ સ્મરણે જાગે ભાવોની ખાલી જગ્યા. તો જવાબ આવશે સરવાણી. બીજું છે, ઉચ્ચ નીચના ભેદ ટાળશું ઝૂલશું ખાલી જગ્યા હિંડોળે. તો જવાબ આવશે પ્રેમ. ત્રીજું જોઈએ, સીમાડે ખાલી જગ્યા ગજવશું વિજય વરીને ફરશું. તો જવાબ આવશે જયકાર. કાવ્ય નંબર એકવીસના પ્રશ્નો. પહેલું, વિદ્યા ખાલી જગ્યામાં અને પર કબજામાં ધન. તો જવાબ આવશે પુસ્તક. વિદ્યા પુસ્તકમાં વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન. બીજું છે, મોતની તાકાત શી મારી શકે, ખાલી જગ્યા તારો ઈશારો જોઈએ. તો જવાબ આવશે જિંદગી. અને ત્રીજી ખાલી જગ્યા, ખાલી જગ્યા જાતે સર્વે ગયું શ્યામળ કહેવત એથી કહું. તો જવાબ આવશે વચન. ચાલો મિત્રો આગળ જોઈએ પ્રશ્ન એકનો ક વિભાગ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. કાવ્યમાંથી પૂછાયેલા પ્રશ્નો હશે. ટોટલ છ ગુણ છે આના. જોઈએ કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એવા છે. તો પહેલું છે કાવ્ય અગિયાર, જેની અંદરના પ્રશ્નો. પહેલું, વૃંદાવનમાં શું રચાયું છે? તો જવાબ આવશે વૃંદાવનમાં રાસ રચાયો છે. બીજું, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ શું કરે છે? તો જવાબ આવશે વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે. ત્રીજું છે, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો જવાબ આવશે મીરાબાઈ ગિરધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. ચોથું છે, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો જવાબ આવશે શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે. આગળ જોઈએ કાવ્ય ચૌદના પ્રશ્નો એક વાક્યમાં પૂછાયેલા છે તેવા. પહેલું, કવિથી ડરીને કોણ ખેલ છોડીને ઉડી જાય છે? તો જવાબ આવશે કવિથી ડરીને પંખીઓ ખેલ છોડીને ઉડી જાય છે. બીજું, કવિએ માળીને શાની ના પાડી છે? તો જવાબ આવશે કવિએ માળીને ચણતા પંખીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજું, પંખીઓને કઈ કુદરતી ટેવ હોય છે? તો જવાબ આવશે પંખીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. ચોથું છે, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. આગળ જોઈએ કાવ્ય સત્તરના પ્રશ્નો. યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? તો જવાબ આવશે યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. બીજો પ્રશ્ન, યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા કોનો ઘોષ કરતો હતો? તો જવાબ આવશે યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા હરિનામનો ઘોષ કરતો હતો. આગળનો પ્રશ્ન, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો જવાબ આવશે યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ગયેલી, આંખો ફાટી જતી હોય તેવી હાલતમાં જુએ છે.
ચોથો પ્રશ્ન, ગધેડાને તરસથી તરફડતો જોઈને યાત્રિકોએ શું કર્યું? તો જવાબ આવશે, ગધેડાને તરસથી તરફડતો જોઈને યાત્રીઓએ હરી હરી બોલીને આગળ ચાલવા માંડ્યું. પાંચમો પ્રશ્ન છે, ગંગા ગંગાજળ પીધા પછી ગધેડાનું શું થયું? તો જવાબ આવશે, ગંગાજળ પીધા પછી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થયો ને આંખથી સજ્જન યાત્રિકોને મૂંગા આશીષ આપીને ચાલતો થયો. આગળ જોઈએ કાવ્ય ઓગણીસમાંથી પૂછાયેલા પ્રશ્નો. પહેલું, અમે સૌ એક માતના છૈયા એટલે શું? તો જવાબ આવશે, અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. બીજો સવાલ, ભારત માતાની યથોગાથામાં સ્મરણથી હૃદયમાં શું વહે છે? તો ભારત માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. ત્રીજું છે, આપણે દુશ્મનો સામે કેવી રીતે યુદ્ધમાં ઝંપલાવીશું? તો જવાબ આવશે, આપણે દુશ્મનો સામે પાણીની ગતિથી અર્થાત ઝડપથી યુદ્ધમાં ઝંપલાવીશું. ચોથો પ્રશ્ન, ભારત દેશના લોકો મધદરિયો ખેડનાર છે અર્થાત શું થાય? તો જવાબ આવશે, ભારત દેશના લોકો મધદરિયો ખેડનાર છે અર્થાત ભારત દેશના લોકો જીવનની અડચણો સામે ઝઝૂમનારા છે. આગળ જોઈએ કાવ્ય એકવીસમાંથી પૂછાયેલા પ્રશ્નો. પહેલું, કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? તો જવાબ આવશે, પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બીજું, દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? તો જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. ત્રીજું છે, તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? તો મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું તે આપણે કહી શકીએ. ચોથો પ્રશ્ન છે, માણસને તેની ઈચ્છિત મુક્તિ કેમ મળતી નથી? તો માણસ પોતે જ પોતાની આસપાસ શંકાઓ અને અંધશ્રદ્ધાની દિવાલો ચણી દેતો હોવાથી તેને ઈચ્છિત મુક્તિ મળતી નથી. પાંચમું છે, વચનપૂર્તિ હેતુ બલિ રાજાને શું કરવું પડ્યું? તો વચનપૂર્તિ હેતુ બલિ રાજાને પાતાળ લોકમાં રહેવું પડ્યું. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન એકનો ડ વિભાગ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. ચાલો, કાવ્યમાંથી પૂછાયેલા કોઈ પણ બે પ્રશ્નો પૂછાશે, જેના કુલ ગુણ છે ચાર. કાવ્ય અગિયારમાંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો. શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. બીજો પ્રશ્ન, વાગે છે રે વાગે છે કાવ્યના આધારે વનરાવનનું વર્ણન કરો. તો જવાબ આવશે, વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાને બાળલીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ ફરવાથી તેને વધારે શોભા મળી છે. કાવ્ય નંબર ચૌદમાંથી પૂછાઈ શકે તેવા પ્રશ્નો. પહેલું, રે પંખીડા સુખથી ચણજે કાવ્યના કવિ શું જોઈને દુઃખી થાય છે? તો જવાબ આવશે, પ્રાણી માત્રને કુદરતે સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા આપી છે, છતાંય કેટલાક ક્રૂરને ઘાતકી લોકોએ સમાનતાની ઉપરવટ જઈને ભૂલીને આનંદથી રમી રહેલા પંખીઓ પર ક્રૂરતા આચરે છે. આવું અમાનવીય વર્તન જોઈને કવિ પોતે દુઃખી થાય છે. બીજો સવાલ છે, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? તો જવાબ આવશે, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાઠકડા, રૂ, ઘાસ, પીછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય સત્તરના પ્રશ્નો. સજ્જન યાત્રાળુઓ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો જવાબ આવશે, સજ્જન યાત્રાળુઓ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા આવે છે. અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુઓની કેવી મશ્કરી કરે છે? તો જવાબ આવશે, અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે, હવે તારો ફેરો નકામો જશે, હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ? તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામી ભર્યું કામ કર્યું છે. ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય નંબર ઓગણીસ. પહેલો સવાલ, આપણે ભારત દેશને શા માટે ન ભૂલી શકીએ? તો જવાબ આવશે, જે દેશની માટીથી આપણું શરીર બન્યું છે, જે દેશના આપણે પાણી પીધા છે, જે દેશની યથોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે, તે ભારત દેશને આપણે ભૂલી ન શકીએ. બીજો સવાલ, ઘડવૈયા કાવ્યના કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો જવાબ આવશે, કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે, કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાંથી ઉચ્ચ નીચનો ભેદભાવ દૂર થાય.
ત્યારબાદ આગળ જોઈએ કાવ્ય એકવીસમાંથી પૂછાયેલા પ્રશ્નો. પહેલું, આપણે કેવો મિત્ર બનાવવો જોઈએ? તો જવાબ આવશે, જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય તેમાં તે આપણી ઢાલની જેમ રક્ષા કરે તેવો મિત્ર બનાવવો જોઈએ. તે આપણા સુખમાં ભલે સાથે ન હોય પણ આપણા દુઃખમાં તે હંમેશા સહભાગી થવો જોઈએ. અને બીજો સવાલ આવશે, ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન શા માટે અટકતું નથી? તો જવાબ આવશે, ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કૂજન અટકતું નથી. તો મિત્રો, આ હતો પ્રશ્ન એકનો અ, બ, ક અને ડ વિભાગ. આવા જ બીજા વિભાગો એટલે કે પ્રશ્ન બે, ત્રણ, ચાર અને પાંચ મેળવવા માટે અહીં ડિસ્ક્રિપ્શન ઉપર તમને લિંક આપેલી છે. એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને એ લિંક પર ક્લિક કરી તમે આગળના વીડિયો આપણા જોઈ શકો છો. મિત્રો, આની તમારે પીડીએફ જોતી હોય તો એનું પણ આપણી એપ્લિકેશનમાંથી તમે પીડીએફ મેળવી શકશો. આ એપ્લિકેશન લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આપ સૌ આ મિત્રોએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ફરી નવા વીડિયો સાથે ફરી મળીશું. ધન્યવાદ.